ઘણી વખત આપણે સોશિયલ મીડિયામાં જોતા હોઈએ છીએ કે ડ્રોનથી અવનવી રીલ્સ બનાવેલી હોય છે. મેરેજ કે સિનેમા ક્ષેત્રે તો ડ્રોનનો ઉપયોગ થાય જ છે, પણ શું સામાન્ય માણસ આ ડ્રોન ખરીદી શકે કે નહીં તેના વિશે આજે આપણે જાણીશું. તેના શું નિયમો છે કે કયા કાયદા તેને અફેક્ટ કરે છે તેના વિશે જોઈશું આજના જાણવા જેવામાં. નમસ્કાર, હું છું દીપિકા. ભારતમાં છેલ્લા કેટલાક વર્ષોમાં ડ્રોનનો ઉપયોગ ઝડપથી વધી રહ્યો છે. ફોટોગ્રાફી, સિનેમેટોગ્રાફી, કૃષિ, સર્વે, સુરક્ષા અને ડિલિવરી જેવા અનેક ક્ષેત્રોમાં તેનો ઉપયોગ વધ્યો છે. પરંતુ શું દરેક વ્યક્તિ ડ્રોન ખરીદી શકે? શું ડ્રોન ઉડાડવા માટે પરમિશન લેવી પડે? આ બધું જાણવા માટે ભારત સરકાર દ્વારા બનાવેલા ડ્રોન રૂલ્સ 2021 સમજવું અગત્યનું છે. ડ્રોન કોણ ખરીદી શકે? ભારતમાં 18 વર્ષથી વધુ ઉંમરના કોઈ પણ વ્યક્તિ ડ્રોન ખરીદી શકે. ડ્રોન ખરીદવા માટે કોઈ ખાસ પ્રોફેશનલ ડિગ્રી અથવા લાયસન્સની જરૂર નથી, પરંતુ ડ્રોનનો પ્રકાર, વજન અને ઉપયોગના આધારે કેટલાક નિયમોનું પાલન ફરજિયાત કરવું પડે છે. કાયદા મુજબ ડ્રોન ખરીદ્યા પછી તેને ડિજિટલ સ્કાય પ્લેટફોર્મ પર રજીસ્ટર કરાવવું પડે છે. દરેક ડ્રોનને એક યુઆઈએન આપવામાં આવે છે, જે ડ્રોન માટે નંબર પ્લેટની જેમ કામ કરે છે. ડ્રોન કેટલા પ્રકારના હોય છે? ભારત સરકાર ડ્રોનને તેમના વજન પ્રમાણે 5 કેટેગરીમાં વહેંચે છે. નાનો ડ્રોન 250 ગ્રામથી ઓછો, માઇક્રો ડ્રોન 250 ગ્રામ અને 2 કિલોગ્રામ જેટલો, સ્મોલ ડ્રોન 2થી 25 કિલોગ્રામ, મીડિયમ ડ્રોન 25થી 150 કિલોગ્રામ, લાર્જ ડ્રોન 150 કિલોગ્રામથી વધુ. નાના અને માઇક્રો ડ્રોન માટે નિયમો સરળ છે, જ્યારે મોટા ડ્રોન માટે વધુ કડક નિયમો લાગુ પડે છે. કાયદા મુજબ ડ્રોન ઉડાડવા માટે શું જરૂરી છે? જો નાનો ડ્રોન હોય તો ખાસ લાયસન્સ અથવા પરમિશનની જરૂર નથી, પરંતુ રજિસ્ટ્રેશન જરૂરી હોઈ શકે છે. માઇક્રો ડ્રોન અને તેનાથી મોટા ડ્રોન હોય તો ઓપરેટરને ડ્રોન લાયસન્સ એટલે કે રિમોટ પાયલટ સર્ટિફિકેટ લેવું ફરજિયાત છે. ડ્રોન નો ફ્લાય ઝોન, એરપોર્ટ નજીક, સેનાની જગ્યાઓ, સરકારી સંવેદનશીલ સ્થળો પર ઉડાવવો કડક પ્રતિબંધ છે. ડ્રોન 400 ફીટથી ઉપર ઉડાવવો કાયદેસર ગુનો છે. રાત્રે ડ્રોન ઉડાડવા માટે સરકારની વિશેષ મંજૂરી લેવી પડે છે. ડ્રોન ખરીદ્યા પછી કઈ સાવચેતી રાખવી જોઈએ? હંમેશા ડ્રોન પર યુઆઈએન નંબર લગાવવો જોઈએ. ઉડાન પહેલા ડિજિટલ સ્કાય એપમાં ગ્રીન ઝોન અને રેડ ઝોન ચેક કરવું. ડ્રોનને લોકોની ભીડ ઉપર અથવા તો જાહેર કાર્યક્રમમાં પરમિશન વગર ન ઉડાવવા. ડ્રોનમાં કેમેરા હોય તો પ્રાઇવસીના કાયદાનો ખ્યાલ રાખવો, જેમ કે બિન પરમિશન કોઈની તસવીર, વિડીયો લેવા તે ગેરકાયદેસર છે. ડ્રોન કાયદા તોડશો તો શું થશે? તો ડ્રોનના નિયમનું ઉલ્લંઘન કરવાથી 25,000થી 5 લાખ સુધીનો દંડ થઈ શકે છે. સંવેદનશીલ વિસ્તારોમાં ઉડાવવાથી જેલની સજા પણ થઈ શકે છે. ડ્રોન ખરીદવું હવે સરળ બન્યું છે, પરંતુ તેને ઉડાવવાના કાયદા અને સલામતીના નિયમોનું પાલન કરવું ફરજિયાત છે. ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ યોગ્ય રીતે કરશો તો તે તમારા પ્રોફેશન અને શોખ બંનેના મદદરૂપ બની શકે છે.